નમસ્તે ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજનાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. 25 તારીખ પહેલાં તમારે આ કામ પૂર્ણ કરવું પડશે, તો જ તમને પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયા મળશે. નહીંતર મિત્રો, 25 તારીખ પહેલાં જો તમે આ કામ નહીં કર્યું હોય તો તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, હપ્તો જમા નહીં થાય. પીએમ કિસાન યોજના અંતર્ગત અપડેટ આવી ગઈ છે, ફેરફાર કરી દેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને જે 2000 રૂપિયાનો હપ્તો મળતો હતો એ હવે 25 તારીખ પછીથી મળવાનો બંધ થઈ જશે. તો 25 નવેમ્બર 2024 પહેલાં જો તમે આ વિડીયો જોવો છો તો અમારી આ YouTube channel Trend Gujarat YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક ખેડૂત મિત્રો સુધી દરેક સમયસર છે એ સમાચાર અને ખેડૂતની જાહેરાત સરકાર દ્વારા જે અપડેટ આપવામાં આવે છે અને સરકારની જે યોજનાઓમાં ફેરફાર થતા હોય તમને સમાચાર સ્વરૂપે છે અમારી યુટ્યુબ ચેનલ થકી સૌપ્રથમ મળી જાય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું, જાણીશું અને સમાચાર મેળવશું કે ખેડૂતોને હવે નહીં મળે 2000 રૂપિયા. 25 તારીખ પહેલાં તમે કામ નહીં કરો તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો મળવાનો બંધ થઈ જશે. હવે મિત્રો, 19મો હપ્તો મળવાનો છે એ દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ હશે, પરંતુ 18મો હપ્તો જે પણ ખેડૂત મિત્રોને નથી મળ્યો એ અંગેના પણ સમાચાર આપણે આજના વિડીયોમાં આપી દઈશું. તો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી દરેકે દરેક સમાચાર તમને કમ્પલસરી છે એ સમજાઈ જાય. હવે મિત્રો, વાત કરીએ તો જો તમે નવેમ્બર 2025 પહેલાં, એટલે કે 2024ના નવેમ્બર મહિનાની 25 તારીખ પહેલાં આ કામ ના કર્યું તો પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળશે નહીં. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 25 નવેમ્બર 2024 પહેલાં તમારે આ એક કામ કરવાનું રહેશે, જે અંતર્ગત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા છેલ્લા 7 હપ્તાથી તબક્કાવાર છે એ eKYC, આધાર સીડિંગ, ડીબીટી આ 4 ઓપ્શન છે ઇનેબલ કરવાના કીધા છે. લેન્ડ સીડિંગ તથા ખેડૂત આઈડીની નોંધણી આ ફરજિયાત કર્યા છે. તો તમારે કેવાયસી કમ્પલસરી કરવું પડશે, આધાર સીડિંગ કરવું પડશે, ડીબીટી ઇનેબલ કરવું પડશે, લેન્ડ સીડિંગ કરવું પડશે અને ખેડૂત આઈડી, આ 5 મહત્ત્વની પ્રોસેસ છે તમારે ઓનલાઈન કરવાની રહેશે. તો ઓનલાઈન તમને ન ખ્યાલ આવે તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો, અંત સુધી જોજો, જેથી કરી તમને એ અંગે જે પ્રશ્ન હશે એ તમને જવાબ એ સ્વરૂપે મળી જશે. તો હવે જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લેવા માગો છો અને 19મા હપ્તા માટે અરજી કરેલી છે અથવા તો જૂની અરજી છે અને પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જોતો હોય તો તમારે 25 નવેમ્બર 2024 પહેલાં આ કામ છે કમ્પલસરી કરવું પડશે. જેમાં ઈ કેવાયસી તો દરેક હપ્તામાં કરવાનું કહેશે. છેલ્લા 7 હપ્તાથી તબક્કાવાર છે એ કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા તેમજ ખેડૂતોને છે એ સોશિયલ મીડિયા આધારિત એવા સમાચાર મળી રહ્યા છે કે કેવાયસી કમ્પલસરી પીએમ કિસાન યોજના અંતર્ગત થઈ ગયું છે. પરંતુ કેવાયસી સિવાય પણ Aadhaar card seeding, DBT enable અને લેન્ડ સીડિંગ આ ઓપ્શન પણ છે એ કરવા ફરજિયાત છે. ખેડૂત આઈડીની નોંધણી પણ કરવી પડશે. તો મિત્રો, ખેડૂતોની જે નોંધણી છે એ પણ કરાવવી પડશે, ડીબીટી માધ્યમ પણ કરાવવું પડશે, ઇનેબલ કરાવવું પડશે, લેન્ડ સીડિંગ કરાવવું પડશે, આધાર સીડિંગ કરાવવું પડશે, ઈ કેવાયસી, આ 5 વસ્તુ છે તમારે કરાવવાની છે. હવે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા જે ખેડૂત લાભાર્થીઓ છે એમને 19મા હપ્તા માટેની ચૂકવણી માટેના લાભાર્થીઓની ચકાસણી છે એની કાર્યવાહી 25 નવેમ્બર સુધી ચાલશે. એટલે કે 25 તારીખ સુધી ચાલશે કે તમને હપ્તો મળશે કે નહીં એ અંગે સરકાર છે એની જે કમિટી હશે એ પ્રોસેસ કરશે. એમાં 19મા હપ્તા માટે છે એ દરેક ખેડૂત મિત્રો માટેની જે રજિસ્ટ્રેશન કરેલા હોય રજિસ્ટ્રેશન છે એ ચકાસવાની પ્રક્રિયા 25 નવેમ્બર 2024 સુધી ચાલવાની છે. તો આ 25 તારીખ પહેલાં છે એ જે પણ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી છે, ઓનલાઈન નોંધણી કરેલી છે, રજિસ્ટ્રેશન કરાવેલું છે, એ તમામે તમામ ખેડૂત મિત્રોને 25 તારીખ સુધીમાં જો 5 ઓપ્શન છે એ ક્લિક હશે, ટીક કરેલા છે, તો જ 19મો હપ્તો છે આગામી મળશે. તો ભારત સરકાર દ્વારા આ માટે છે એ છેલ્લી તારીખ 25 નવેમ્બર આપી છે. એમાં ખાસ કરીને farmer ID card, farmer UID કહી શકો કે પછી ફાર્મર રજિસ્ટ્રી કહી શકો, આ ત્રણમાંથી કોઈ પણ એક કહી શકો તમે. એ ત્રણે ત્રણ વસ્તુ સમાન જ છે, સરખી જ છે. ફાર્મર યુઆઈડી, ફાર્મર રજિસ્ટ્રી અને ફાર્મર આઈડી. આ આઈડી છે, નોંધણી પ્રક્રિયા છે એ મિત્રો આધાર કાર્ડ જેવો જ નંબર આપશે તમને. આધાર કાર્ડ જેવું જ એક કાર્ડ આપવામાં આવશે, જે કાર્ડનું નામ હશે ફાર્મર આઈડી, ફાર્મર યુઆઈડી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી આઈડી કાર્ડ. આ કાર્ડ છે એ તમારી પાસે હશે તો જ હવે તમને આગામી 19મો હપ્તો છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતનો મળશે. તો આ માટે તમારે છે કમ્પલસરી આ નોંધણી કરાવવી પડશે. હવે આ કઈ જગ્યાએ કરાવવાની એ પણ તમને જણાવી દઈએ. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા છેલ્લા 7 હપ્તાથી તબક્કાવાર ઈ કેવાયસી અને Aadhaar seeding, DBT enable, land seeding એટલે કે જમીનની જે આધાર સાથે છે એ સીડિંગ હોવું જોઈએ, ખેડૂત આઈડીની નોંધણી. હવે મિત્રો અહીં તમને ખાસ જણાવી દઈએ કે તમે કેવાયસી કરાવેલું હશે તો પણ તમારે આ તમામ ઓપ્શન છે એ કરાવવા પડશે. હવે અમુક લોકો એમ કહે છે, અમુક ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ આવે છે કે એમને કેવાયસી કરેલું છે તો આધાર સીડિંગ એટલે કરાવવું કે ના કરવું. હવે મિત્રો આધાર સીડિંગ એટલે આધાર સીડિંગ અને કેવાયસી બંને અલગ પ્રોસેસ છે, ખાસ ધ્યાન રાખજો. આધાર સીડિંગ અને કેવાયસી બંને અલગ ઓપ્શન છે. આધાર સીડિંગ, ડીબીટી ઇનેબલ, આ તો તમને ખબર હશે. ડીબીટી ઇનેબલ એટલે કે તમારો હપ્તો તમને છે ડાયરેક્ટ મળી જાય, એ માટે તમારે છે બેંકમાં એક ઓપ્શન છે એ શરૂ કરાવવું પડશે. લેન્ડ સીડિંગ અને આધાર સીડિંગ છે એ ઓપ્શન અલગ અલગ છે, જેમાં જમીન અંગે છે એ લેન્ડ સીડિંગ આવે અને આધાર તમારી જે માહિતી છે, તમારી ડેટા છે, પ્રાઇવેટ ડેટા છે એ માટે આધાર સીડિંગ આવે છે. તો એ બંને અલગ પ્રોસેસ છે. અને ખેડૂત આઈડી તો તમને જણાવી છે કે 25 નવેમ્બર પહેલાં તમે ખેડૂત આઈડી છે એ કઢાવી લેજો. ખેડૂત આઈડી કઢાવવા માટે તમારે એક ઓફિશિયલ વેબસાઇટ છે ફાર્મર રજિસ્ટ્રી, એ રજિસ્ટ્રી ફાર્મર ઉપર પણ તમે જઈ શકો, તમારા ગ્રામ પંચાયતમાં પણ જઈ શકો, વીસી ઓપરેટર પાસે પણ જઈ શકો અને તમારા નજીકની કોઈ પણ કોમ્પ્યુટર ઝેરોક્સની દુકાન હોય ત્યાં પણ તમે જઈ શકો. તો ત્યાં જઈને તમે છે એ આ માટે પ્રોસેસ કરાવી શકો. હવે મિત્રો યાદીમાં જણાવ્યું એવું કે ખેડૂતો જુદી જુદી 4 પદ્ધતિ દ્વારા કેવાયસી પૂર્ણ કરી શકે, જેમાં ગ્રામ સેવક, વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરીને, પીએમ કિસાન મોબાઈલ નંબર એપ્લિકેશનથી, ફેસ ઓથેન્ટિકેશનના 4 પ્રોસેસથી કેવાયસી છે એ કમ્પ્લીટ કરી શકે. તો કેવાયસી કરવાની 4 રીત આપી દીધી છે. એ સાથે જ જે લોકો લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કોડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓના ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ ઉપર અથવા તો મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી છે ખૂબ જ સરળતાથી કરી શકશે. અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની મદદથી પણ મોબાઈલ નંબર લિંક કરાવી શકાય. મોબાઈલ ઉપર એક ઓટીપી મોડ આવશે, એ મોડ દ્વારા પણ પીએમ કિસાન યોજના અંતર્ગત કેવાયસી છે એ કમ્પ્લીટ કરી શકો. હવે ખેડૂત લાભાર્થીએ લાભાવંતી બેંક ખાતા ધારકના આધાર સીડિંગ ડીબીટી ઇનેબલ કરાવવા માટે બેંક આધાર કાર્ડ સાથે છે ઉપસ્થિત રહેવું પડશે અને સીડિંગ ડીબીટી ઇનેબલ કરાવવું પડશે. તો જે પણ ખેડૂતોને આધાર સીડિંગ, આધાર ડીબીટી ઇનેબલ તેમજ આધાર સીડિંગ અને જે બેંક સાથે આધાર કાર્ડ છે એ લિંક કરાવવું હોય તો તેમને પોતાની બેંક પાસબુક, આધાર કાર્ડ અને પોતે રૂબરૂ જઈ અને બેંક, જે બેંકમાં એમનું ખાતું હોય ત્યાં રૂબરૂ જઈ અને એ છે પ્રોસેસ કરાવી શકે. અને આ ઉપરાંત ગામની નજીક પોસ્ટ ઓફિસ ખાતાધારક કાર્ડનો ઉપયોગ કરી India Post Payment Bank Aadhaar seeding DBT enable છે સાથે નવું ખાતું પણ ખોલાવવાનું રહેશે. તો તમામ હપ્તા છે એ નિરંતર મળતા રહેશે અને બાકી લાભાર્થીઓને કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી ઇનેબલ આગામી 25 તારીખ સુધીમાં છે એ કરાવી લેવું જોઈશે. તો આ પાંચે પાંચ ઓપ્શન છે તમે 25 તારીખ પહેલાં કરાવી લેજો, જેથી કરી તમને પીએમ કિસાન યોજના અંતર્ગતનો આગામી 2000 રૂપિયાનો હપ્તો છે એ મળવાનું ચાલુ થઈ જાય, જેથી કરી તમારા જે પણ હપ્તા છે એ ઊભા રહેલા છે, જે પેમેન્ટ સ્ટોપ પેમેન્ટ છે એ પણ રિલીઝ કરી દેવામાં આવશે. તો વધારે તમારે માહિતી, ઇન્ફોર્મેશન અને સમાચાર જોતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તેમજ આજનો આ વિડીયો, સમાચાર, માહિતી સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક ખેડૂત મિત્રો સુધી વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપના માધ્યમથી વિડીયોને શેર પણ કરી દેજો.